બધાને નમસ્તે. અન્ન માટે આ રીતે કહેવાયું છે કે પ્રાણાહ પ્રાણભૂતા અન્નમ અન્નમ લોકો અભિધાવતી. એટલે સ્પષ્ટ અર્થ એ છે કે પ્રાણ છે અન્ન એ, અને જે પ્રાણીઓના પ્રાણ સ્વરૂપ અન્ન છે એ સમસ્ત પ્રાણી વર્ગ અન્નની બાજુ દોડે છે, એટલે કે અન્નને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન કરે છે. અને એ ખોરાકના યોગ્ય પાચન દ્વારા જ વર્ણની સ્વચ્છતા, ચિત્તની પ્રસન્નતા, સ્વરની રસતા અને જીવનનો આધાર છે. એ જ વ્યક્તિત્વ, શારીરિક સુખ, માનસિક સંતાપ, શરીરની પુષ્ટિ તથા બલ, મેધા અને બધા જ અન્ન પર નિર્ભર હોય છે. એટલે વ્યક્તિની જે કંઈ લૌકિક કાર્ય છે અથવા તો વેદની જે ભાષા છે એ પ્રમાણે કહીએ તો મોક્ષની જે પ્રાપ્તિ માટેનું જે કર્મ છે એ બધું જ અન્ન પર આધારિત છે. ICMR સંસ્થાને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશનના કોલોબરેશનથી એક ડાયટરી ન્યુટ્રિશનલ ગાઈડલાઇન્સ આપવામાં આવી છે. એટલે એમાં સત્તર પોઈન્ટ્સને આવરી લેવામાં આવે છે, બધા થઈને સત્તર ગાઈડલાઇન્સ છે. અને એમાંની પહેલી ગાઈડલાઇન્સ એ છે કે જે કંઈ બેલેન્સ ડાયટ ક્રિએટ કરવું, ટૂંકમાં સાદી ભાષામાં કહીએ તો બધું જમવું. આપણને વડીલો કહેતા હોય છે નાના હોય ત્યારે કે બેટા બધું જમવું જોઈએ, એટલે એ વાતને ખૂબ સારી રીતે એમને ડિફાઇન કરી છે. એટલે આ વાતની રજૂઆત કરવા પાછળનો મિનિંગ એ છે કે ભારતમાં હેલ્થ સેક્ટરને બજેટ આપવામાં આવ્યું છે ઓલમોસ્ટ નાઇન્ટી થાઉઝન્ડ નેવું હજાર કરોડથી વધારેનું બજેટ, અને એમાં ICMR સંસ્થાને ચોવીસો કરોડનું બજેટ પૂરું પાડવામાં આવ્યું છે. એટલે ખૂબ સારા રિસર્ચ ઓરિએન્ટેશન સાથે ખૂબ સારા સ્કિલ્ડ એલોપેથી સાયન્સ અને ન્યુટ્રિશનલ સાયન્સ સાથે જોડાયેલા ડોક્ટરેટ પર્સન સાથે એ બધાનું એક ટીમ વર્ક થઈ અને હૈદરાબાદ ICMR સંસ્થાએ જે કાંઈ રિસર્ચ ગાઈડલાઇન્સ આપી છે એને આપણે ફોલો કરવા માટે વિચારીએ. કદાચ આ વાતને વિશ્વાસથી લેવી છે, પણ પરિસ્થિતિ એ છે કદાચ કોઈ આયુર્વેદના નિષ્ણાંત વિદ્વાન ત્યાં હાજર હોત થોડું વધારે અપડેટ સારી રીતે કરી શકે હોત. વાત ખૂબ સારી છે અને સરળ છે, પણ પરિસ્થિતિએ વિચાર કરવો પડશે કે આયુર્વેદના સિદ્ધાંતો સાથે જોડાઈ અને જો એ કોલોબરેટિવ વર્ક થયું હોત, કારણ કે એ સંસ્થાની કમિટીમાં કોઈ આયુર્વેદનું વિદ્વાન કદાચ નથી. એટલે પરિસ્થિતિને એ રીતે વિચારવું છે કે જે કાંઈ લેક્યુના છે એ લેક્યુનાને એક એંગલ તરીકે વિચારી અને જે કાંઈ પરિસ્થિતિઓમાં ફેરફારની જરૂર છે એ વિચારીને આગળ વધવું પડશે. પૂર્ણ સ્વાસ્થ્ય માટે અને સ્વાસ્થ્યને સાચવવા માટે બેલેન્સ ડાયટ અને ન્યુટ્રિશન ખૂબ જ જરૂરી છે. એટલે માતાના ગર્ભથી વૃદ્ધાવસ્થા સુધી બેલેન્સ ડાયટ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય છે. એમાં પણ માતાના ગર્ભથી બે વર્ષ સુધીના બાળકનો વૃદ્ધિ વિકાસનો ક્રમ અને એ બાળકના વૃદ્ધિ વિકાસના ક્રમ સાથે અને મોટી ઉંમરે નોન કોમ્યુનિકેબલ ડિસીઝીસ જેવા કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ અને મેટાબોલિક સિન્ડ્રોમના રિસ્ક ફેક્ટર ન થાય એ માટે બાળપણથી જ ખોરાકનો ભાગ ખૂબ જ અગત્યનો રહેશે. રિસર્ચ એમ જાણ કરે છે અથવા તો બે હજાર ચોવીસની જે ગાઈડલાઇન્સ છે જેના આધારે ડિક્લેર કરવામાં આવી છે એનો મુખ્ય મુદ્દો એ છે કે છપ્પન પોઈન્ટ ચાર પર્સન્ટેજ આ પ્રકારના મેટાબોલિક ડિસીઝ, જેમ કે નોન કમ્યુનિકેબલ ડિસીઝનું જે ડિસ્ક્રિપ્શન આપ્યું છે, એ બધામાં અનહેલ્ધી ડાયટ એ મુખ્ય ભાગ ભજવતું હોય છે. એટલે જે હેલ્ધી ડાયટ માટેની જે ગાઈડલાઇન્સ છે એ બધી સત્તર ગાઈડલાઇન્સને એટલા માટે ડિસ્ક્રાઇબ કરવામાં આવી છે કે જે પોપ્યુલેશન છે એમાં ડિસીઝનું બર્ડન ઘટે. એટલે ગાઈડલાઇન નંબર એકની જે રજૂઆત છે એમાં બહુ સ્પષ્ટતા સાથે બેલેન્સ ડાયટ માટે કહેવામાં આવ્યું છે કે તમે દરેક પ્રકારનો બધો જ ખોરાક લ્યો. એટલે એના માટે એમણે દસ ગ્રુપ પાડી આપ્યા છે અને દસ ગ્રુપમાંથી એની પોતાની એક માત્રા કીધી છે કે તમે આ ફૂડને એટલી માત્રામાં લ્યો તો તમારો બેલેન્સ ડાયટ ગણાય. એટલે એ જે દસ ગ્રુપ છે એને વિચારવું છે કે કયા ગ્રુપમાં કયા પ્રકારના પદાર્થો આપણા માટે સાત્મ્ય અથવા તો પથ્ય છે, એટલે કે આપણા શરીરને અનુકૂળ પણ છે, આપણને રુચિ પણ થાય છે અને આપણને ઉપયોગી પણ થાય છે. એટલે આખી વાતની રજૂઆતને એ રીતે વિચારવું છે કે જે સ્પષ્ટતા સાથે ગાઈડલાઈન નંબર એકમાં વાત આપી છે એના મુખ્ય મુદ્દા તરીકે વિચારીએ તો એ રીતે જણાવ્યું છે કે ઓલમોસ્ટ ત્રીસ ગ્રામથી સો ગ્રામ જેટલું ફ્રૂટ્સ લેવું છે, પચાસ ટકા ગ્રેન્સ અને સેરલ્સ લેવા છે. એનો મિનિંગ એવો ગણવો છે કે પચાસ ટકા ફૂડ તમારે ધાન્ય લેવું છે. જે કુકિંગ ઓઇલ લેવાનું જાણ કરી છે એમાં ત્રીસ ગ્રામથી વધારે ન લેવું, એટલે કે આશરે છ ચમચી જેટલું ઘી અને તેલ, એનાથી આ બધું જ આખા દિવસના ચોવીસ કલાકનો જે આપણો ખોરાક જતો હોય છે એમાં ત્રીસ ગ્રામથી વધારે એ તેલ કે ઘી ન જવું જોઈએ, એ માટે સ્પષ્ટતા કરી છે. મીલની ફ્રિકવન્સી સ્પષ્ટ કરી છે અને ખૂબ અગત્યનો વિષય છે, કારણ કે આયુર્વેદના ગ્રંથોમાં સ્પષ્ટતા સાથે જણાવ્યું છે કે એક ખોરાકનું યોગ્ય પાચન થાય પછી બીજો ખોરાક લેવો અને બે ખોરાક વચ્ચે મિનિમમ કેટલું અંતર રહેવું જોઈએ. તો એના માટેનો સ્પષ્ટ સંવાદ એ કર્યો છે કે એક યામ, યામનો અર્થ થાય છે ચાર કલાક, એટલે મેક્સિમમ તમારે જે મીલની ફ્રિકવન્સી છે બે થી ત્રણ વાર લેવી વધારે હિતાવહ છે. બહુ સ્પષ્ટતા સાથે જણાવી દીધું છે કે તમારે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ અને જેમાં ફૂડમાં હાઈ સોલ્ટ છે અથવા હાઈ શુગર છે અથવા હાઈ ફેટ છે બધું ઇગ્નોર કરવું છે. અને સોલ્ટને પણ એ રિસ્ટ્રિક્ટ કરવામાં આવ્યું છે, શુગરને પણ રિસ્ટ્રિક્ટ કરવામાં આવ્યું છે. શુગર માટે સ્પષ્ટતા કરી છે કે વીસથી પચીસ ગ્રામ પર ડેથી વધારે એની how sugar એટલે કે મીઠાશ ન જવી જોઈએ. એટલે આખી વાતનો સારાંશ એ વિચારો કરવો છે કે બારસો ગ્રામ જેટલું ક્વોન્ટિટી અને બે હજાર કિલો કેલરી જેટલી માત્રા બોડીમાં જરૂરી છે એ માટેના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એ ક્રિએટ કરવા છે. એટલે કે હાફ પ્લેટ છે મોટા ભાગે વેજીટેબલ અને ફ્રૂટ્સથી કનેક્ટ કરી છે અને હાફ પ્લેટ્સમાં બાકીના બધા જે ગ્રુપ આપેલા છે એમાંથી ફૂડ લેવા માટે જણાવ્યું છે. એટલે જે ટેન ગ્રુપ્સ આપ્યા છે એમાંની જે કંઈ રજૂઆત છે એમાં આપણે વિચારવું પડશે કે આપણા પોતાના શરીરને અનુકૂળ શું છે અથવા આપણને રુચિ શું થાય છે એ મુજબનો ખોરાક લેવો. આયુર્વેદના ગ્રંથોમાં બહુ સ્પષ્ટતા સાથે જણાવ્યું છે કે તમે ખોરાક લ્યો છો એ વાત સાચી, પણ પાચનનો આધાર શેના ઉપર રહેલો છે કે તમે જ્યારે ખોરાક લ્યો છો ત્યારે ખોરાકનું યોગ્ય પાચન થાય. એટલે ખોરાક લીધો એનાથી મિનિંગ નથી, પણ ખોરાકનું યોગ્ય પાચન થવું જોઈએ. ધારો કે કોઈ ખૂબ સારી રીતે ન્યુટ્રિશનલ ડાયટ લીધું, પણ ન્યુટ્રિશનલ ડાયટ લીધા પછી એ ખોરાકનું યોગ્ય પાચન ન થાય તો પણ એને મેટાબોલિક સિન્ડ્રોમ થવાની શક્યતા છે.
એટલે આખી વાતનો સારાંશ એ વિચાર કરવો છે કે માત્ર ખોરાક ઉપર ધ્યાન ના આપતા એ ખોરાકનું પાચન કઈ રીતે થાય એ માટેની રજૂઆત કરવી છે. એટલે ગાઈડલાઇન્સમાં પણ સ્પષ્ટ રીતે એક સંવાદ મૂક્યો છે કે તમારું ફિઝિકલ એક્ટિવિટી, તમારી સેડન્ટરી લાઈફસ્ટાઈલ ન હોય, તમારું બેઠાડું જીવન ન હોય, તમે એ જે ખોરાક લીધો છે એને શ્રમિત કરવા માટે જે તમારી ફિઝિકલ એક્ટિવિટી છે પણ મેન્ડેટરી છે. પણ એ વિષય એમાં એક ઉમેરવો પડશે કે જો તમારી લાગણીઓ અશુદ્ધ છે, તમારું ઇમોશનલ ડિસ્ટર્બન્સ ચાલુ છે, ઇમોશનલ સ્ટ્રેસમાં છીએ અને ફિઝિકલ એક્ટિવિટી થાય છે, તો પણ એ યોગ્ય પાચન નહીં થઈ શકે. એ ગાઈડલાઇન્સમાં આપેલા જે ટેન ગ્રુપ્સ છે એને આ રીતે વિચારી લઈએ તો જે મિલેટ્સ અને સેરલ્સ આપી છે, એટલે કે ચોખા, ઘઉં, બાજરી, જુવાર, જવ, મુખ્ય પાંચ, મકાઈ, રાગી વગેરે લઈ શકાશે. પણ આ સૌરાષ્ટ્ર ક્ષેત્રના જે કંઈ પરિસ્થિતિઓ છે અથવા તો આમ વિચારીએ આપણે, જે જિલ્લામાં જે ધાન્ય વધારે પાકતું હોય એ લેવું વધારે હિતાવહ છે, કારણ કે જે પૃથ્વી તત્વ છે એ સર્જનાત્મક છે. એટલે પૃથ્વી તત્વ જે સર્જન મોટાભાગે કરે છે જે વાતાવરણમાં, એ વાતાવરણમાં સ્થાનિક રહેતા વ્યક્તિઓને એ વધુ અનુકૂળ હોય. બહારથી જે વ્યક્તિઓ આવ્યા છે અથવા તો સ્થળાંતર કરીને બીજે ગયા છે એ વ્યક્તિ માટે વાત જુદી છે, પણ જે વ્યક્તિઓ લાંબા વર્ષોથી જે સ્થાનમાં રહે છે એ સ્થાનમાં જે ધાન્ય પાકે છે એ ધાન્ય લેવું વધારે હિતાવહ છે. એટલે જે ડાયાગ્રામ આપેલો છે ફૂડ પિરામિડ, એમાં બહુ સ્પષ્ટતા સાથે જણાવ્યું છે કે તમારે ધાન્ય એટલે કે રોટલી, ભાખરી વગેરે જે લેવાના છે અઢીસો ગ્રામ જેટલા લેવા માટેની સ્પષ્ટતા કરી છે. એટલે પહેલા જે ગ્રુપ છે એમાં આ રીતે આપણે વિચારી લઈએ કે જે એ વ્યક્તિ સ્વસ્થ છે એ અઠવાડિયામાં ચૌદ વાર જમવું છે તો એમાંથી ત્રણ વાર બપોરે અને સાંજે એમ કરીને ચૌદ વાર જે ફૂડ લેશે તો એ ત્રણથી ચાર વાર માટે એને અનુકૂળતા મુજબ જુવાર, બાજરી અથવા તો જવ અથવા મકાઈ અથવા રાગી એમાંથી લેવું ખોરાકનું પરિસ્થિતિ ચૂઝ કરવી બરાબર રહેશે. અથવા તો જે વ્યક્તિને અસ્વસ્થતા છે અથવા તો મેટાબોલિક સિન્ડ્રોમ વધારે છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, એ બધાને જવનો ઉપયોગ કરવો વધારે હિતાવહ રહેશે. એટલે આપણી જૂની પરંપરા છે એમાં એમ પણ વિચારી શકાય કે જ્યારે આપણે એ ધાન્યનો પાક કરીએ છીએ, એટલે કે જ્યારે લોટ મસળીએ છીએ, જેમ કે આપણે ઘઉંની રોટલી ભાખરી બનાવીએ છીએ, તો ઘઉંમાં જે વ્યક્તિઓનો કોન્સ્ટિપેશન રહેતું હોય એને એની અનુકૂળતા મુજબ તલ તેલ, સિંગ તેલ અથવા તો એરંડિયાના તેલનું મોણ આપીને એ પ્રકારે ખોરાકને પાક કરવો જોઈએ. એટલે જે તે વ્યક્તિની પોતાની વ્યક્તિગત પરિસ્થિતિના આધારે જો ધાન્યનો પાક થશે, જે આહારનો પાક થાય છે, તો વધારે સ્વસ્થતા અનુભવી શકશે. જેમ કે કોઈને પિત્તનો વ્યાધિ થયો છે, ગરમી થઈ છે, તો એ પરિસ્થિતિ એવું કરી શકે કે પાણીના બદલે દૂધ ઉમેરે અને દૂધના અને ગાયના ઘીના અથવા તો તેલના મોણ સાથે ખોરાકની જે પાકની પ્રક્રિયા બનશે તો વધારે સ્વાસ્થ્ય અનુભવવા માટે પ્રયત્ન થઈ શકશે.
ટેબલના બીજા ક્રમે જે કઠોળની વાત કરી છે એમાં મુખ્યત્વે આપણે આ રીતે વિચારી લઈએ. કઠોળ લેવા માટેની જે રજૂઆત કરી છે એનું ટોટલ માપદંડ પંચ્યાસી ગ્રામથી લઈને એકસો વીસ ગ્રામ સુધી આપેલું છે. એટલે આશરે વિચાર કરીએ તો મગ, તુવેર, મસૂર અને ચણા, આ જે ચાર કઠોળ છે એ બધાને ઉપયોગ વધારે લેવો જોઈએ. મઠ અને અડદનો ઉપયોગ ઘટાડવો અથવા તો ઓછો લેવો અથવા તો વટાણાનો ઉપયોગ ઓછો કરવો, એનું કારણ એ છે મઠ છે એ કૃમિકર છે. જે વ્યક્તિનો એની કૃમિઓની તકલીફ ન હોય એ મઠ લઈ શકે, પણ જેમને કૃમિની ફરિયાદ છે ને મઠ ન લેવો હિતાવહ છે. એ જ રીતે અડદ છે રક્ત દુષ્ટિકર છે. જેમને ચામડીના વ્યાધિ છે અથવા તો અતિશય ક્લેદજન્ય વ્યાધિ છે, જેના શરીરમાં કાચો કફ સતત બને છે અથવા તો લોહીનો બગાડ થાય છે, એ વ્યક્તિઓને અડદ લેવા માટેની ના હોય છે. એટલે જે અતિશય ભારે પડવામાં અથવા તો એમ પણ કીધું છે આયુર્વેદમાં કે અપથ્ય છે, અથવા વટાણાની પણ માત્રા ઓછી લેવી છે કારણ કે વાયુકર છે. ટેબલના ત્રીજા ક્રમે જે વાત રજૂ કરી છે વેજીટેબલ્સ, એને બહુ સ્પષ્ટતા સાથે સારી રીતે વર્ણન કર્યું છે કે સિઝનલ વેજીટેબલ્સ લેવા પ્રયત્ન કરવો છે. એટલે શાકભાજીની જે ડેઇલી માત્રા આપી છે ચારસો ગ્રામ આપી છે. એટલે આપણે એને બે ભાગમાં વિભાજિત કરીએ કે અમુક વેજીટેબલ્સને આપણે સલાડ તરીકે લઈએ, જેમ કે કોબીને આપણે સલાડ તરીકે લેતા હોઈએ છીએ, તો જે વ્યક્તિઓને કોબી અનુકૂળ છે અથવા ત્યાં પણ વિચાર એ કરવો પડશે કે મોટા ભાગે જે પાંદડાવાળા શાકભાજી છે એ વમ્સ કરી દેતું હોય છે, કૃમિ કરી દેતું હોય છે. એટલે જે કે પાંદડાવાળા શાકભાજી છે એની માત્રા જે વ્યક્તિને અનુકૂળ છે એ લઈ શકશે. બાકીના વ્યક્તિઓને વેજીટેબલ્સની એ રીતે ડિસાઇડ કરવું પડશે કે પોતાના શરીરની તાસીરને કે ક્યાં અનુકૂળ આવે છે. એટલે જે રૂટીનમાં અહીંયા શાકભાજી લેવાય છે એમાં સૌથી સારું શાકભાજીને પરવળ તરીકે લેવામાં આવ્યું છે. પરવળ છે એ શ્રેષ્ઠ શાક તરીકે વર્ણન કર્યું છે. એટલે આપણે આ રીતે વિચારીએ કે બપોરે મોટા ભાગે આ પ્રકારના શાકભાજી લેવા. એ શાકભાજીના ક્રમમાં પરવળ, દૂધી, તુરિયા, ગલકા, બી વગરના રીંગણા, ગુવાર, કારેલા, જે તે સમયે કંટોલા આવે છે ત્યારે કંટોલાનો ઉપયોગ અથવા ટિંડોરા અથવા કોબી, ફ્લાવર, ભીંડો એ બધાની માત્રા અનુકૂળતા મુજબ ઓછી રાખવી છે. અથવા તો એમ પણ કરી શકાય જે આઠ કે દસ શાકનું જે લિસ્ટ છે એને વારાફરતી અઠવાડિયામાં બે વાર અથવા તો ત્રણ વાર લેવું છે. સાંજના જે શાકભાજી છે એમાં આઈડિયલી આ રીતે કરવું જોઈએ કે જ્યારે પરવળની સિઝન છે ત્યારે પરવળનો વધુ ઉપયોગ, ત્યારબાદ દૂધી, તુરિયા, ગલકા, બી વગરના રીંગણા, પાલક એ બધા શાકનો વધારે ઉપયોગ લેવો છે. ટેબલના ચોથા ક્રમે જે વાત રજૂ કરી છે એમાં ક્યાંક ને ક્યાંક ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ છે અને ઘી અને તેલના ઉપયોગની વાત કરી છે. એટલે આઈડિયાલિઝમ એ છે કે ડ્રાયફ્રૂટ્સ કયા સમયે લેવું, તો એક વ્યક્તિગત મત એ છે કે ડ્રાયફ્રૂટને મોટા ભાગે ક્યાં તો સવારમાં ખાલી પેટ લેવું અને ક્યાં તો સાંજે ચારથી સાતના ગાળામાં લેવું. સાંજે ચારથી સાતના ગાળામાં લેવા પાછળનું કારણ એ છે કે જે ડ્રાયફ્રૂટ છે એમાં એમિનો એસિડ્સ અથવા તો ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. એટલે જે પરિસ્થિતિ એ બને કે જે બ્રેઇનનો બ્લડ ફ્લો છે અથવા તો એમ કહી શકાય કે આ જે નટ્સ છે અથવા તો ઓઇલ કે ઘી છે એમાં મેક્સિમમ કોલેસ્ટ્રોલ બોન્ડિંગ હોય છે, એનું બંધારણ છે મોટા ભાગે કોલેસ્ટ્રોલનું બનેલું હોય છે. અને જે કોલેસ્ટ્રોલ છે એ એકમાત્ર એવી પદાર્થ છે કે જે બ્લડના બ્લડ બેરિયર છે, જે બી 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 એમ કહેવાય છે, બ્લડ બ્રેઇન બેરિયર, એટલે જે લોહીનું પરિભ્રમણ છે જે મગજ સુધી પહોંચે છે એમાં કયું તત્વ જઈ શકે, તો એના માટે એવું રજૂઆત કરી છે સાયન્સમાં કે કોલેસ્ટ્રોલ એકમાત્ર એવું તત્વ છે કે જે પસાર થઈ શકે. એટલે સવારથી બપોર સુધીમાં તો રાત્રે સ્લીપ બરાબર થઈ હોય એટલે કદાચ ન્યુટ્રિશનની એટલી હેવી જરૂરિયાત ન હોય. જે નોર્મલ ફંક્શન જે વ્યક્તિના ફિઝિયોલોજીકલ છે ને સાંજે ચારથી સાતમાં જો એ નટ્સ લેવામાં આવે, ડ્રાયફ્રૂટ લેવામાં આવે, તો પરિસ્થિતિ એ બને કે એના જે બ્રેઇનનો બ્લડનો ફ્લો છે વધારે સારી રીતે સર્ક્યુલેટ થઈ શકે. અને એમાં પણ ભાગ વિભાજિત કરવા છે કે ધારો કે આપણે આ રીતે વિચારીએ, જે વ્યક્તિને અંજીરની જરૂર છે એને અંજીર લેવું પડશે, અખરોટ, કાજુ, બદામ, પિસ્તા અથવા કાળી સૂકી દ્રાક્ષ, એ જે કંઈ ડ્રાયફ્રૂટને કનેક્ટ કર્યા છે એ વ્યક્તિની તાસીરના આધારે નક્કી કરવું જોઈએ. ઘી અને તેલની પણ યોગ્ય માત્રા લેવી છે. આયુર્વેદમાં બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે સાવ સૂકું નથી જમવાનું, નથી તે ઘી તેલવાળું જમવાનું નથી. એટલે નટ્સ, ઓઇલ સીડ્સ, ઓઇલ અને ફેટ્સ એ ચારે ચારની જે કંઈ માત્રા ફૂડ પિરામિડમાં આપી છે એ બધી થઈને almost thirty five gram nuts અને સીડ્સ અને ટ્વેન્ટી સેવન ગ્રામ ફેટ અને ઓઇલ, એટલે કે બધું થઈને વિચાર કરવા બેસીએ તો ઓલમોસ્ટ સાઠથી સિત્તેર ગ્રામ જેટલી વિચારધારા રાખી છે. એટલે સાઠ ગ્રામથી વધારે નટ અથવા તો ઓઇલ સીડ એટલે કે સિંગદાણા વગેરે અને જે કંઈ ઘી અને તેલવાળો જે ખોરાક છે એ આપણે સાઠ ગ્રામથી વધારે ન લેવો હિતાવહ છે. ટેબલના પાંચમા ક્રમે ગ્રીન લીફી વેજીસ એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી. એટલે આપણે કમ્બાઈન વિચાર કરીએ કે ત્રણ અને પાંચ એ બંને નંબર છે, ચારસો ગ્રામ જેટલો હોલ ડેમાં લેવા માટે જાણ કરી છે. છઠ્ઠા ક્રમે ટેબલમાં ફ્રૂટ્સ છે, એ સિઝનલ ફ્રૂટ લેવા માટે રજૂઆત કરી છે. હવે વિચાર એ કરીએ કે ફળને ક્યારે લેવા, તો એને બે ભાગમાં વિભાજિત કરીએ કે એક ફળ એવા છે કે જે અતિશય ખટાશવાળા છે અને એક ફળ એવા છે કે જે ગળા ફળો છે. તો આપણે સારી રીતે વિચાર કરીએ તો શિયાળાના ઋતુમાં ફળોને એટલે કે ખટાશવાળા ફળને દસ વાગ્યાથી લઈને છ વાગ્યા વચ્ચેના સમયમાં લેવા હિતાવહ છે. દસ પહેલા કે છ પછી જો લેવામાં આવે તો એ ખટાશની નકારાત્મક અસર આપણા શરીર ઉપર થઈ થવાની શક્યતા છે. એટલે રૂટીનમાં વિચાર કરીએ કે જે વ્યક્તિ એનેમિક છે અથવા તો ન્યુટ્રિશનલ જેને ડેફિશિયન્સી છે એને પહેલા પોતાના પાચનના ક્રમને યોગ્ય હોય એવા ફળ લેવા જોઈએ, જેમ કે દાડમ છે અથવા પપૈયું છે અથવા તો સાકરટેટી છે. તો એ જે ફળો છે એ ક્યાંક ને ક્યાંક એના ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીને કરેક્ટ કરશે. પણ જે વ્યક્તિઓનું પાચન ખૂબ સારું છે, એને સરળતાથી એ ફ્રૂટ્સ પચી જાય છે, એ વ્યક્તિઓ કેળા, સફરજન, ચીકુ આ પ્રકારના ફળો લઈ શકશે. એટલે જે ફળની જ્યારે જરૂરિયાત છે મુજબ જો લેવામાં આવે, જેમ કે કોઈને વોટર એલિમેન્ટની અતિશય જરૂર છે એના બોડીમાં, તો એ સાકરટેટી કે તરબૂચ કે નારિયેળનું પાણી લે તો વધારે હિતાવહ છે. પણ જે વ્યક્તિને વોટર રિટેન્શન થાય છે અથવા તો એના શરીરમાં સૂજન છે અથવા તો એને પાણીની અતિશય આવશ્યકતા નથી, એવા કાર્ડિયક અથવા કિડની ડિસીઝીસ સાથે જોડાયેલા વ્યક્તિઓને પાણીવાળા ફળો ન લેવા હિતાવહ છે. એમને જે પ્રકારના ફળો એવા લેવા છે જે એના ડાયજેસ્ટિવ ફાયરને વધારે એક્ટિવેટ કરે. એટલે ફળને ભોજન સાથે લેવું કે ન લેવું, તો એના માટેની સ્પષ્ટ રજૂઆત એ વિચારીએ કે આપણે આ રીતના વિભાજિત કરીએ કે મહિનામાં અમુક દિવસ માટે જમ્યા પહેલા દાડમ લેવું, અમુક દિવસ માટે ભોજનની સાથે કેરી અથવા તો બીજા સિઝનલ જે ફ્રૂટ આવતા હોય છે એ સાથે લેવા. પણ પ્રયત્ન એ કરવો છે કે શિયાળાની ઋતુમાં દસથી છ વચ્ચે અને ઉનાળાની ઋતુમાં મોટાભાગે સવારે આઠથી લઈને સાંજે આઠ સુધીમાં ફળ લેવા છે. જમ્યા પછી ફળ લેવું હિતાવહ નથી, ક્યાં તો જમ્યા પહેલા લેવું અથવા તો જમવાની સાથે લેવું. ટેબલના સાતમા ક્રમે ડેરી પ્રોડક્ટ્સ લીધી છે. એના મુખ્ય ત્રણ પદાર્થ લીધા છે, એક મિલ્ક, કર્ડ અને બટર મિલ્ક. એટલે દૂધની માત્રા, છાશની માત્રા અને દહીંની માત્રા એને વિચારવી રહેશે. ધારો કે કોઈ વ્યક્તિએ સવારમાં એક ગ્લાસ દૂધ પીધું છે અથવા તો સાંજે ફરી એણે એક ગ્લાસ દૂધ પીધું છે, તો ઓલમોસ્ટ એ દૂધની માત્રા પાંચસો એમએલ જેટલી થઈ ગઈ. પણ અહીંયા તો બહુ સ્પષ્ટતા કરી છે કે ડેરી પ્રોડક્ટ્સ એ ત્રણસો ગ્રામથી વધારે, એટલે કે આશરે ત્રણસો એમએલથી વધારે નથી લેવાના. એટલે આપણે આવી રીતના વિચારવું પડશે કે જ્યારે દૂધ લેવું છે ત્યારે એની સાથે બીજો કોઈ પદાર્થ, એટલે કે ખાટું, ખારું, તીખું ન લેવું. જેમ કે દૂધ ને ભાખરી, દૂધ ને રોટલી, ચા ને ભાખરી કે ચા ને રોટલી, એ રીતે લેવાશે. પણ દૂધ સાથે જો બીજો પદાર્થ લેવામાં આવશે તો પરિસ્થિતિ એ બનશે, વિરોધી ખોરાક બનશે અને વિરોધી ખોરાકની આપણા સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ નકારાત્મક અસર હોય છે. એટલે આ રીતે વિચાર કરવો છે કે જ્યારે દૂધ લેવું છે ત્યારે દૂધની સાથે ભાખરી કે રોટલી લેવા, અન્ય ખોરાક ન લેવો. દહીંની માત્રા માટેની સ્પષ્ટતા એ કરી છે કે જેટલું દહીં છે એ દહીંને કન્વર્ટ કરી દઈએ છાશમાં, તો છાશના ગુણો પણ જુદા છે અને દહીંના ગુણો પણ જુદા છે. દહીં માટે પ્રાથમિક આવી રીતના રજૂઆત કરી છે કે દહીંને રોજ ન લેવું અથવા દહીંને રાત્રે ન લેવું અથવા દહીંને ગરમ ન કરવું, અથવા તો બહુ સ્પષ્ટતા સાથે દહીંની સાથે પોતાની તાસીર અનુસાર સાકર, મગનું પાણી, મધ અથવા તો આમળાનો પાવડર એ મિશ્રણ કરીને દહીં લેવું હિતાવહ છે. કારણ કે દહીં છે પોતે ખૂબ જ ગરમ છે. આપણા બધાની ખૂબ સારી માન્યતા છે કે દહીં એ ઠંડુ છે, પણ એ તાસીરના આધારે દહીં પોતે બહારથી ઠંડુ લાગે છે, પણ એ જ્યારે પાક થાય છે ત્યારે અતિશય ગરમી ઊભી કરે છે અને અતિશય અભિસંધિ છે, અથવા તો એમ પણ કહી શકાય કે સોજો ઊભો કરનારા પદાર્થોમાં દહીં શ્રેષ્ઠ છે. એટલે દહીં વધારે પડતો શરીરમાં સોજો ઊભો કરી શકે. એટલે જે કંઈ ભાવનાત્મક રીતે દ્રષ્ટિકોણ આપ્યો છે એમાં સ્પષ્ટતા એ કરી છે કે દહીં લેવું, પણ એની પોતાની એક પરિસ્થિતિ મુજબ લેવું કે કયા પ્રકારના શરીરની જરૂરિયાત મુજબ દહીંની જરૂરિયાત છે. એટલે મિલ્ક અને કર્ડ અને બટર મિલ્ક એ જે છાશની માત્રા આપી છે એના માટે સ્પષ્ટતા કરી છે કે ત્રણમાંથી કોઈ પણ એક લેવું છે, પણ એની માત્રા ત્રણસો ગ્રામથી વધારે ન થવી જોઈએ.
ટેબલના આઠમા ક્રમે રૂટ્સ અને ટ્યુબર્સ આપેલા છે. એને મુખ્ય આ રીતે વિભાજિત કરીએ કે બીટ રૂટ્સ અથવા કેરોટ એટલે કે ગાજર અથવા તો સ્વીટ પોટેટો એટલે સક્કરિયું. એટલે એ જે કંઈ રૂટ્સ છે અથવા તો ટ્યુબર્સ છે એની માત્રા પણ બહુ સ્પષ્ટતા સાથે વિચારીને લેવી છે. એટલે એ જે કંઈ વેજીટેબલ્સ છે એ વેજીટેબલ્સની સાથે કનેક્ટેડ એ ફૂડ છે એને સાથે જોડી દેવું છે. એટલે બીટરૂટ અથવા તો ગાજર અથવા તો સક્કરિયું, તો સક્કરિયુંને બાફીને લઈ શકાય અથવા તો બીટને ખમણીને લઈ શકાશે અથવા તો એની પીસીસ કરીને લઈ શકાશે. ગાજરને પણ એનો સંભારો અથવા તો એને ફ્રાય કરીને અથવા તો કાચા એ રીતના લેવાશે. પણ બધાનો પોતાનો એક તાસીર છે. જેમ કે ગાજર છે એને ઉષ્ણ કીધા છે, આંખ માટે સારા છે એ વાત સાચી, પણ અતિ માત્રામાં જ્યારે લેવામાં આવે ત્યારે એ ગરમ પડતા હોય છે. એટલે પરિસ્થિતિ એ છે કે જે કંઈ પદાર્થ છે એની પોતાની એક તાસીર છે, એ તાસીરના આધારે શરીરમાં શું જરૂરિયાત છે એ આધારે જો ખોરાક લેવામાં આવે તો એ બેલેન્સ ડાયટ ગણી શકાય. ટેબલના નવમા ક્રમને વેજીટેરિયન ફૂડ માટે ઇગ્નોર કરી અને એના માટેનો સ્પષ્ટ ઓપ્શન આપેલો છે કે તમારે થર્ટી ગ્રામ પલ્સીસ કઠોળમાં એડ કરી દેવું છે. ટેબલના દસમા ક્રમે અતિ અગત્યની વાત રજૂ કરી છે, જેમાં સ્પાઇસીસ અને હર્બ્સને ઇન્ક્લુડ કરી છે. એટલે મુખ્ય રીતે જે નામ આપેલા છે એમાં હળદર, આદુ, સરસવ, કાળી મરી, જીરું અને ધાણા એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે પરિસ્થિતિએ વિચાર કરવો પડશે ઉષ્ણતા અને શીતતાના આધારે કયા વ્યક્તિને કેવા પ્રકારના વાતાવરણમાં એના પોતાના ખોરાકના જે પાકમાં કેવા પદાર્થને ઉમેરવો, આ ઔષધીય જે ગુણો છે એ સાથે કેવા પદાર્થ પ્રકારના પદાર્થને ઉમેરવો એ જોઈ વિચારીને કરવો પડશે. જેમ કે કોઈ વ્યક્તિ છે અને અતિશય એસિડિટી થાય છે અને એના ખોરાકમાં અતિશય માત્રામાં જીરું અથવા તો હળદરનો ઉપયોગ કરે તો એની એસિડ વધવાની શક્યતા છે, ત્યાં એને ધાણાનો ઉપયોગ કરવો પડશે. એટલે જે કંઈ બેઝથી મેં વિચાર કરવો પડશે કે જે કંઈ આપને રજૂઆત કરી છે એમાં થોડો વિવેક શક્તિનો ઉપયોગ કરી અને બેલેન્સ ડાયટને યોગ્ય ગુણવત્તાની સાથે યોગ્ય પાચન કઈ રીતે થાય એ પણ વિચારધારા સાથે આગળ વધવું વધારે હિતાવહ છે. ભવિષ્યના સ્વાસ્થ્યને જોવા જઈએ તો એ ખૂબ સારું પગલું ગણાશે, કારણ કે મેડિકલ રિસર્ચ એસોસિએશન એટલે કે આઈસીએમઆર જો આપણને સજેસ્ટ કરે કે તમે પોતાના અનહેલ્ધી ડાયટને ક્લોઝ કરો, એટલે એનો બહુ સ્પષ્ટ અર્થ એ થાય છે કે તમે સારું અને સાદું જમો. એટલે જે કંઈ ભાવનાત્મક રીતે દ્રષ્ટિકોણ આપ્યો છે એ વાતને એ રીતના કન્ક્લુડ કરીએ કે આપણે ન્યુટ્રિશનલ ઉપર વેલ્યુઝ આપવી છે, જે કંઈ એમાં ગ્રામ અને કેલરીઝના જે વેરિયન્ટ આપ્યા છે એ બધાને ધ્યાનમાં આપવું છે, પણ એની સાથે પાચન કેમ સારી રીતે થઈ શકે અથવા તો એ ખોરાકનું પાચન સારી રાખવા માટેના જે મુખ્ય ફેક્ટર્સ છે એ કઈ રીતે આપણે ઇન્ક્લુડ કરી શકીએ, તો એ વાતને પણ ધ્યાનમાં લેવું છે. ને આખી વાતનો સારાંશ કદાચ એક જ વાક્યમાં વિચારવું છે તો એમ પણ કહી શકાય કે શુદ્ધ લાગણી કે એટલે કે હકારાત્મક લાગણી સાથે અથવા તો પ્રસન્નતા સાથે જો આપણે બેલેન્સ ડાયટ લઈએ તો એનું યોગ્ય રીતે પાચન થવાનું છે. જ્યારે પણ ઇન્ટરનલ આપણી અનહેલ્ધી સિચ્યુએશન છે અથવા તો અપ્રસન્નતાની સ્થિતિ છે અને બહારથી હેલ્ધી ડાયટ લેશું તો એ સ્વાસ્થ્ય ઉપર બહુ મેજર ઇફેક્ટ નહીં લાવી શકે. એટલે આપણે બધા ખૂબ પ્રસન્નતા સાથે જે કંઈ આપણને સૂચના મળી છે એ પ્રમાણેનું બેલેન્સ ડાયટ લઈએ, એ જ કુદરત પાસે જે કંઈ ભાવનાત્મક રીતે આ પ્રકારના સંશોધન આગળ વધી રહે અને આપણને બધાને સ્વસ્થ રાખે કુદરતની સહાયતાથી, એ જ અભ્યર્થના સાથે બધાને નમસ્કાર.